નમસ્તે મિત્રો, છેલ્લા ચોવીસ કલાકમાં એવા ઘણા સમાચાર આવ્યા છે જે તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. જેમાંના અમુક એવા સમાચાર પણ છે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી પણ સાબિત થઈ શકે છે, પરંતુ તમારી પાસે સમય નહીં હોય એટલે આ બધા સમાચાર વિશે ખબર પણ પડી નહીં હોય. અને પણ હવે તમારે ઘરે જઈને ટીવી ચાલુ કરવાની જરૂર નથી અને ન્યૂઝપેપર પણ વાંચવાની જરૂર નથી. આ એક વિડીયો પૂરો જોઈ લેશો તો આખા દિવસમાં જે પણ મુખ્ય સમાચાર આવ્યા છે એ તમને અહીં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો એક એપ્રિલથી નવો ટીડીએસ રૂલ લાગુ થશે. મિત્રો, એક ફેબ્રુઆરીના રોજ રજૂ કરાયેલા બજેટમાં ટેક્સ ડિડક્શન એટ સોર્સ નિયમમાં મોટા ફેરફારોની જાહેરાત કરી હતી. નવો ટીડીએસ નિયમ એક એપ્રિલથી અમલમાં આવવાનો છે અને આ નવા નિયમો અમલમાં આવ્યા બાદ ફિક્સ ડિપોઝિટ અને રિકરિંગ ડિપોઝિટ બનાવતા રોકાણકારોને મોટી રાહત મળશે. મિત્રો, વરિષ્ઠ નાગરિકોને રાહત આપતા એફડીમાંથી થતી આવક પર ટીડીએસ કપાતની મર્યાદા બમણી કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અસામાજિક તત્વો પર અંકુશ માટે ઇનામી પ્રયોગ. મિત્રો, શહેરમાં અસામાજિક અને લુખ્ખા તત્વોનો આતંક સતત વધી રહ્યો છે, ત્યારે ગુનાખોરોને ડામવા માટે અમદાવાદ શહેર પોલીસ દ્વારા નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. અસામાજિક તત્વોને અંકુશમાં લેવા માટે પોલીસે ઇનામી પ્રયોગ હાથ ધર્યો છે. પોલીસે વોટ્સએપ નંબર ત્રેસઠ ઓગણસાઠ બાસઠ ત્રેપન પાસઠ જાહેર કરી અસામાજિક અને લુખ્ખા તત્વોની જાણકારી આપવા નાગરિકોને અપીલ કરી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એક પોઈન્ટ પાંચ ટન સ્પ્લિટ એસીના ભાવમાં અડતાલીસ ટકા સુધીનો ઘટાડો. મિત્રો, ખાસ કરીને સમગ્ર ઉત્તર ભારતમાં એપ્રિલથી સપ્ટેમ્બર ઓક્ટોબર દરમિયાન ક્યારેક અતિશય ગરમી અને ક્યારેક અતિશય ભેજ હોય છે અને ઈ કોમર્સ વેબસાઇટ એમેઝોન પર એર કન્ડિશનરની ખરીદી પર હજારો રૂપિયા બચાવી શકાય છે. મિત્રો, ઘણી બ્રાન્ડ્સના એસી હાલમાં અડતાલીસ ટકા સુધીના ડિસ્કાઉન્ટ પર ઉપલબ્ધ છે. મિત્રો, આ યાદીમાં દોઢ ટનના સ્પ્લિટ એસીનો સમાવેશ પણ થાય છે. મિત્રો, અત્યારે ગરમીનો માહોલ જામી ગયો છે, એવામાં મિત્રો અસહ્ય ગરમી વચ્ચે એમેઝોન પર સ્પ્લિટ એસી પર અડતાલીસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે, જે મિત્રો તમે એમેઝોન પરથી મંગાવી શકો છો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બેંક ઓફ બરોડામાં નોકરીની તક. મિત્રો, બેંક ઓફ બરોડાએ સિનિયર મેનેજર સહિત પાંચસો ને અઢાર જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરી છે, જેના માટે એકવીસ માર્ચ સુધી અરજી કરી શકો છો. મિત્રો, તમે બેંક ઓફ બરોડાની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને અરજી કરી શકો છો. મિત્રો, ઉમેદવારોની ઉંમર ચોવીસથી સાડત્રીસ વર્ષની વચ્ચે હોવી જરૂરી છે અને ઉમેદવારો પાસે માન્ય યુનિવર્સિટીમાંથી computer science, I T, data science graduation, C A, post graduation ડિગ્રીમાં બીઈ, બીટેક અને એમટેક અને એમઈ, એમસીએ હોવી આવશ્યક છે. એટલે કે મિત્રો, બેંક ઓફ બરોડાએ પાંચસો ને અઢાર જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરી છે અને તમે મિત્રો ઓફિશિયલ વેબસાઇટ પર જઈને આ નોટિફિકેશન જોઈ શકો છો અને મિત્રો આ ફોર્મ તમે એકવીસ માર્ચ બે હજાર પચીસ સુધી ભરી શકો છો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વીસ એપ્રિલ બાદ અંગ દઝાડતી ગરમી પડશે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કહ્યું છે કે ગુજરાત રાજ્યમાં વીસ માર્ચ સુધી ગરમીથી રાહત મળશે. મિત્રો, ત્યારબાદ તાપમાનમાં વધારો થતા ગરમીનું પ્રમાણ વધશે, પરંતુ એક પછી એક એપ્રિલ મહિનાના પ્રથમ સપ્તાહ સુધી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા રહેવાથી તાપમાનમાં ઉતાર ચઢાવ જોવા મળશે. મિત્રો, વીસ એપ્રિલ બાદ ગુજરાત રાજ્યમાં કાળઝાળ ગરમી પડશે અને આકાશમાંથી અગનગોળા વરસતા હોય તેવી સ્થિતિનું નિર્માણ થવાનું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એએમસીની સ્કૂલમાં માધ્યમિક શિક્ષણ મળી રહેશે. મિત્રો, Ahmedabad municipal corporation school board આગામી સત્રથી માધ્યમિક શાળા શરૂ કરવામાં આવશે. કોર્પોરેશન દ્વારા આગામી સત્રથી સાત ઝોનમાં સાત માધ્યમિક શાળાઓ શરૂ કરવા જઈ રહી છે, જેનાથી મિત્રો ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ વિનામૂલ્યે ધોરણ દસ સુધી અભ્યાસ કરી શકશે. મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે એએમસી સંચાલિત સ્કૂલ બોર્ડની હાલમાં ચારસોથી પણ વધુ ધોરણ એકથી આઠ સુધીની સ્કૂલો ચાલી રહી છે, જેથી મિત્રો આગળ વધીને હવે વિનામૂલ્યે ધોરણ દસ સુધીનો અભ્યાસ વિદ્યાર્થીઓ કરી શકશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મહારાષ્ટ્રમાં એક એપ્રિલથી ફાસ્ટેગ સંબંધિત આ નિયમો બદલાશે. મિત્રો, મહારાષ્ટ્ર રાજ્ય માર્ગ વિકાસ નિગમ દ્વારા હાલમાં જ માહિતી આપવામાં આવી છે કે એક એપ્રિલ બે હજાર પચીસથી મુંબઈના તમામ ટોલ પ્લાઝામાં માત્ર ફાસ્ટેગ નિયમ લાગુ કરવામાં આવી રહી છે. મિત્રો, આ પગલા પાછળનો મુખ્ય ઉદ્દેશ ટોલ ચૂકવણીને સુવ્યવસ્થિત કરવાનો અને ટોલ બૂથ પર ટ્રાફિકની ભીડ ઘટાડવાનો છે. ડિજિટલ ટોલ પેમેન્ટ સિસ્ટમમાં સંક્રમણથી ટોલ ટ્રાન્ઝેક્શન પ્રક્રિયા ઝડપથી થવાની અપેક્ષા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંગ દઝાડતી ગરમી માટે તૈયાર રહેજો. મિત્રો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે ઘણા રાજ્યોમાં વરસાદ પડ્યો હતો અને તાપમાનમાં ઘટાડો જોવા મળ્યો હતો. મિત્રો, જેના કારણે ગરમીમાંથી રાહત મળી હતી અને વાતાવરણ ખુશનુમા બન્યું હતું. મિત્રો, પરંતુ હવે ઉત્તર ભારતમાં ઉનાળાની સિઝન શરૂ થવાની છે અને હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં તાપમાનમાં સતત વધારો થવા જઈ રહ્યો છે અને મિત્રો હાલમાં વરસાદની કોઈ શક્યતા નથી. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ટ્રાન્સપોર્ટ વાહનોમાં ટોલ પ્લાઝાથી પસાર થતા જ ઈ મેમો ઇસ્યુ થશે. મિત્રો, ગુજરાતના નેશનલ હાઈવેથી પસાર થતા વાહનોમાં પીયુસી, વીમો, ફિટનેસ સર્ટિફિકેટ, પરમિટ બાકી હશે તો ટોલ પ્લાઝાથી પસાર થતા જ ઓટોમેટિક સ્કેનિંગ થઈને ઈ ચલણ ઇસ્યુ થઈ જશે. મિત્રો, આગામી સમયમાં તમામ ટોલ પ્લાઝા પર ઈ ડિટેક્શન પોર્ટલ લાગુ કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ટેકાના ભાવે કપાસનું વેચાણ કરવા ઈચ્છતા ખેડૂતો માટે સારા સમાચાર. મિત્રો, ભારત સરકારના જાહેર સાહસ અને ભારતીય કપાસ નિગમ લિમિટેડ એટલે કે સીસીઆઈ દ્વારા આગામી સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી કપાસની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. મિત્રો, ભારત સરકારે કપાસ માટે રૂપિયા સાત હજાર ચારસો ને એકોતેર ટેકાનો ભાવ જાહેર કર્યો છે અને ટેકાના ભાવે કપાસનું વેચાણ કરવા ઈચ્છતા રાજ્યના ખેડૂતો પંદર માર્ચ બે હજાર પચીસ સુધી ખરીદ કેન્દ્રો ખેતીથી ભારતીય કપાસ નિગમના ઈ માર્કેટ પોર્ટલ પર નોંધણી કરાવવાની રહેશે. અને મિત્રો, આ સમય મર્યાદામાં અરજી કરી હશે તેવા ખેડૂતો પાસેથી જ કપાસની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. મિત્રો, ભારતીય કપાસ નિગમ દ્વારા અમદાવાદ ઝોનના ખેડૂતો માટે બહાદપુરા, બાવળા, બાડેલી, ચાણસ્મા, ડભોઈ, દહેગામ, ધંધુકા, ધોળકા, હાંડોદ, હારીજ, હિંમતનગર, ઈડર, જાદર, કલેડિયા, કપડવંજ, કરજણ, કોસિંદ્રા, કુકરમુંડા, માણસા, નસવાડી, નિઝર, પાલેજ, પાવજેતપુર, સમાલિયા, સાઠંબા, તલોદ, વડાલી, વાલિયા, વિજાપુર અને વિસનગર ખાતે ખરીદ કેન્દ્રો કાર્યરત કરવામાં આવ્યા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જન્મ મરણના દાખલાને લઈને મહત્વનો નિર્ણય. મિત્રો, રાજ્ય સરકારે વધુ એક મહત્વનો નિર્ણય લીધો છે. ગુજરાતમાં જન્મ અને મરણ નોંધણી ફીમાં દસ ગણો વધારો કરવાનો નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે. મૃત્યુના પ્રમાણપત્ર માટેની ફી રૂપિયા પાંચથી વધારીને વીસ રૂપિયા કરવામાં આવી છે અને જન્મના દાખલા માટે અગાઉ રૂપિયા દસ રૂપિયા ફી હતી, જે વધારીને પચાસ રૂપિયા કરવામાં આવી છે. મિત્રો, ઉલ્લેખનીય છે કે એક વર્ષથી મોડી નોંધણી માટે સો રૂપિયા ફી લાગશે અને મિત્રો, આ માટે જિલ્લા મેજિસ્ટ્રેટને મંજૂરી લેવી પડશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ યોજનામાં મળશે બે લાખ રૂપિયાનો વીમો. મિત્રો, વર્ષ બે હજાર પંદરમાં પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના શરૂ કરવામાં આવી હતી. અગાઉ તેનું વાર્ષિક પ્રીમિયમ બાર રૂપિયા હતું, જે મિત્રો એક જૂન બે હજાર બાવીસથી વધારીને વીસ રૂપિયા કરવામાં આવ્યું છે. મિત્રો, આ યોજનામાં તમને બે લાખ રૂપિયાનો અકસ્માત વીમો કવચ મળે છે. જો તમારી ઉંમર અઢારથી સિત્તેર વર્ષની વચ્ચે છે તો તમે આ સુરક્ષા વીમા યોજના ખરીદી શકો છો કે જે દર વર્ષે માત્ર વીસ રૂપિયા ચૂકવીને બે લાખ રૂપિયા સુધીનું કવરેજ આપે છે. મિત્રો, આ વીમાનું પ્રીમિયમ એક જૂનથી ત્રીસ મે સુધી માન્ય છે. અને સૌથી સારી વાત એ છે કે આ પોલિસી મેળવવા ખૂબ જ સરળ છે. તમે કોઈ પણ બેંકની શાખામાં જઈને અથવા તમારી બેંકની નેટ બેન્કિંગ દ્વારા ઘરે બેસીને આ યોજના હેઠળ પોલિસી લઈ શકો છો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગરીબોને પંદર હજાર રૂપિયાની સહાય. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગારલક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેમાં ઘરઘંટી સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય ગુજરાતમાં સ્વરોજગારને પ્રોત્સાહન આપવાનો છે. આ યોજના હેઠળ સરકાર લાભાર્થીઓને ઘરઘંટી ખરીદવા માટે પંદર હજાર રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. મિત્રો, આનાથી લાભાર્થીઓ પોતાના ઘરે જ લોટ બનાવી તેને વેચીને આવક મેળવી શકે છે અને મિત્રો, આત્મનિર્ભર બની શકે તે માટે આ પગલું લેવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો લોન માફી નિર્ણય બે લાખ રૂપિયા. મિત્રો, હાલમાં મંદી વચ્ચે ખેડૂતોની લોન માફી સમગ્ર દેશમાં સૌથી વધુ ચર્ચિત વિષય છે. તેવામાં તેલંગાણામાં ખેડૂતોની લોન માફ કરવામાં આવી છે અને તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડીએ લોન માફ કરવાની જાહેરાત કરી દીધી છે અને તેમણે કહ્યું છે કે અગિયાર ડિસેમ્બર બે હજાર અઢાર અને નવ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ વચ્ચે લોન લેનારા ખેડૂતો માટે બે લાખ રૂપિયા સુધીની લોન સંપૂર્ણ માફ કરવામાં આવશે. મિત્રો, આ પહેલા ઝારખંડ સરકારે પણ ખેડૂતોને બે લાખ રૂપિયા સુધીની લોન માફ કરવાની જાહેરાત કરી હતી. જોકે મિત્રો, ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે, તો શું મિત્રો ખેડૂતોની લોન ગુજરાતની અંદર માફ થવી જોઈએ કે નહીં, અને મિત્રો કેટલી લોન માફ થવી જોઈએ તે અમને મિત્રો કોમેન્ટ બોક્સમાં લખીને જણાવી દેજો. અને મિત્રો, જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોની અંદર શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો દેવા અંગે આંકડાઓ જાહેર. મિત્રો, ગુજરાતના ખેડૂતો પર સરકારી ક્ષેત્રીય ગ્રામીણ બેંક અને કોમર્શિયલ બેંક સહિતનું કુલ એક પોઈન્ટ ચુમ્માલીસ લાખ કરોડ જેટલું દેવું છે અને ત્રણેય પ્રકારની બેંકમાં કુલ પંચાવન પોઈન્ટ સત્યોતેર લાખ જેટલા ખાતામાં ખેડૂતોને આ ધિરાણ અપાયેલું છે. અને એક રાજ્યના ખેડૂતો પર ગુજરાત કરતા દેવાનું ભારણ ઓછું હોવાનું આંકડા દર્શાવી રહ્યા છે. મિત્રો, લોકસભામાં ત્રણ ફેબ્રુઆરીએ નાણાં મંત્રાલય દ્વારા એક સવાલના જવાબમાં ગુજરાત સહિત વિવિધ રાજ્યમાં ખેડૂતો પરના દેવાની માહિતી આપવામાં આવી હતી. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સરકારનો મોટો નિર્ણય. મિત્રો, ખાસ કિસ્સામાં શિક્ષકોની કચ્છમાં ભરતીની માંગ સ્વીકારવામાં આવે છે. ધોરણ એકથી ધોરણ પાંચમાં પચીસો અને ધોરણ છ થી ધોરણ આઠમાં સોળસો શિક્ષકોની ભરતી થશે અને આ ભરતીમાં કચ્છના સ્થાનિકોને જ શિક્ષક તરીકે સમાવેશ કરવામાં આવશે. મિત્રો, રૂટીન ભરતી ઉપરાંત વધારાના ચાર હજારના સો શિક્ષક કચ્છને મળવાના છે અને મિત્રો, નોકરી પૂર્ણ થાય ત્યાં સુધી તેમણે કચ્છમાં જ રહેવું પડશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એક એપ્રિલથી આવા મોબાઈલ નંબર પર યુપીઆઈની સેવાઓ થઈ જશે બંધ. મિત્રો, જો તમારી પાસે બેંક ખાતું છે અથવા તમે યુપીઆઈનો ઉપયોગ કરો છો તો તમારા માટે આ ખૂબ જ સમાચાર મહત્વપૂર્ણ છે, કારણ કે આવતા મહિનાથી બેંક એક મહત્વપૂર્ણ ફેરફાર કરવા જઈ રહી છે. અને મિત્રો, એક એપ્રિલથી બેંક એવા યુઝર્સના ખાતા બંધ કરી રહી છે જેઓ ગૂગલ પે, ફોનપે અને પેટીએમ જેવી યુપીઆઈ એપ સાથે જોડાયેલા છે. અને મિત્રો, જેમના મોબાઈલ નંબર લાંબા સમયથી નિષ્ક્રિય છે એવા ખાતાઓ બેંક બંધ કરવા જઈ રહી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજનામાં વધારો. મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ ચાલી રહેલી ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના આ દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. મિત્રો, આ યોજના હેઠળ વધુને વધુ વિધવા મહિલાઓને લાભ મળી શકે તે માટે રાજ્ય સરકારે વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસના બજેટમાં ગત વર્ષની સરખામણીએ જંગી સાતસો કરોડનો વધારો કર્યો છે. મિત્રો, વર્ષ બે હજાર ચોવીસ અને પચીસમાં પણ ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના હેઠળ સોળ લાખ ઓગણપચાસ હજારથી વધુ વિધવા મહિલાઓને એકવીસો ને ચોસઠ પોઈન્ટ ચોસઠ કરોડથી વધુની આર્થિક સહાય ચૂકવવામાં આવી છે.
હીટવેવથી બચવા આટલું કરજો. મિત્રો, ઉનાળામાં ગરમી વચ્ચે તરસ ના લાગે તો પણ યોગ્ય માત્રામાં પાણી પીવો. ઓઆરએસ દ્રાવણ અથવા તો છાશ, લસ્સી, લીંબુ પાણી, ભાતનું ઓહામણ અને નાળિયેર પાણી પીવો. મિત્રો, ઘરની બહાર જતી વખતે માથાનો ભાગ કપડાં, છત્રી કે ટોપીથી ઢાંકી રાખજો. મિત્રો, હળવા સુતરાઉ કપડાં પહેરો, સનગ્લાસીસ પહેરો અને સનસ્ક્રીન લગાવો. મિત્રો, બાળકો, વૃદ્ધો, બીમાર વ્યક્તિ કે વધુ વજન ધરાવતા વ્યક્તિની વિશેષ કાળજી રાખો, કેમ કે તેમને જલ્દી લૂ લાગી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખતરનાક ચક્રાવાતને કારણે અનેક રાજ્યનું હવામાન બગડ્યું. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આસામ ઉપર ચક્રાવતી વાવાઝોડું રચાઈ રહ્યું છે. આ કારણે અરુણાચલ પ્રદેશમાં ભારે વરસાદની શક્યતા છે. આસામ, મેઘાલય, મણિપુર, નાગાલેન્ડ, ત્રિપુરા, મિઝોરમ અને અરુણાચલ પ્રદેશ જેવા અન્ય પૂર્વોત્તર રાજ્યોમાં વરસાદની શક્યતા છે. મિત્રો, હવામાન વિભાગે જણાવ્યું હતું કે આગામી પાંચ દિવસ સુધી આ રાજ્યોમાં ભારે વરસાદની શક્યતા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો માર્ચમાં અંબાલાલ પટેલની આગાહી. મિત્રો, ગુજરાતમાં લોકો ગરમીમાં હેરાન થઈ રહ્યા છે. આ વચ્ચે અંબાલાલ પટેલે નવી આગાહી કરી છે. તે મુજબ રાજ્યમાં વીસ માર્ચથી ત્રીસ માર્ચ દરમિયાન ભયંકર ગરમી પડી શકે છે. તેમણે આગાહી કરી છે કે ઉત્તર ગુજરાતમાં તાપમાનનો પારો ચાલીસ ડિગ્રી, મધ્ય ગુજરાતમાં બેતાલીસ ડિગ્રી અને પૂર્વ ગુજરાતમાં એકતાલીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એક એપ્રિલથી નિયમો બદલાશે. મિત્રો, મહારાષ્ટ્રમાં એક એપ્રિલથી ફાસ્ટેગ અથવા તો ઈ ટેગનો ઉપયોગ ફરજિયાત બની જશે. આ ફેસિલિટીનો ઉપયોગ નહીં કરનારને બમણો ટેક્સ ચૂકવવો પડશે. એમએસઆરડીસી સંચાલિત ટોલ પ્લાઝા પર આ નિયમો લાગુ થશે. મિત્રો, નવા નિયમો હેઠળ ફક્ત હળવા વાહનો, રાજ્ય પરિવહન બસો અને સ્કૂલ બસોને ટોલ ચાર્જમાંથી મુક્તિ આપવામાં આવી છે, જેમાં દહીસર, મુલુંડ પશ્ચિમ, મુલુંડ પૂર્વ, એરોલી અને વાશી, બાંદ્રા, વર્લી સી લિંક, મુંબઈ પુણે અને મુખ્ય એક્સપ્રેસ વે પર ફાસ્ટેગ ફરજિયાત બનશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આરટીઈ અંતર્ગત બેઠકો વધારવા માંગ. મિત્રો, સરકારે આરટીઈ અંતર્ગત શાળામાં એડમિશન લેવા માટે આવક મર્યાદામાં ફેરફાર કર્યા છે. હવે આવક મર્યાદા વધતા એડમિશનની સંખ્યામાં પણ વધારો થશે, જેને લઈને કોંગ્રેસ આરટીઈ અંતર્ગત બેઠકો વધારવાની માંગ કરી રહી છે. સરકારના નિર્ણયને યોગ્ય ગણાવ્યો છે, પણ સૌથી અગત્યની બાબત એ છે કે ખાનગી શાળામાં આરટીઈ હેઠળ બેઠકો વધારવી જોઈએ. બેઠકો નહીં વધે તો વિદ્યાર્થી શિક્ષણથી વંચિત રહેશે. મિત્રો, ખાસ કે સરકારે આવક મર્યાદા દોઢ લાખથી વધારીને છ લાખ રૂપિયા કરી નાખી છે.